Dabhoi તાલુકાના ખેડૂતોને કમોસમી વરસાદના પેટે રાહત પેકેજની ચૂકવણી કરાઈ હતી. એકસો વીસ ગામના ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. બાવન કરોડથી વધુ રૂપિયાની સહાયની ચૂકવણી કરવામાં આવી, જ્યારે હજુ પણ બે હજાર બસો બાસઠ જેટલા ખેડૂતોના રાહત પેકેજના નાણાં ચૂકવવાના બાકી છે. કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે રાહત પેકેજ જાહેર કરાયું. ખેડૂતોની અરજીના આધારે સીધી જ રકમ ખેડૂતોના ખાતામાં ચૂકવણી જમા કરવામાં આવી. જોકે કુલ ઓગણીસ હજાર આઠસો છોતેર જેટલા ફોર્મ ભરવામાં આવ્યા, જેની સામે સત્તર હજાર છસો પાંચ ખેડૂતોની બાવન લાખ ઉપરાંતની સહાય ચૂકવવામાં આવી. આથી ખેતીવાડી અધિકારી મહેશ ચૌધરીએ જણાવ્યું કે ટેકનિકલ કારણોસર જે ખેડૂતોના નાણાં અટક્યા છે તો જરૂરી પ્રક્રિયા બાદ તેમના નાણાં ચૂકવવામાં આવશે. બાકી રહેલા ખેડૂતોની સહાય મેળવવા વિસ્તારના ગ્રામ સેવકનો સંપર્ક કરી જરૂરી પુરાવા આપવા પડશે.
ઓક્ટોબર માસમાં થયેલા કમોસમી વરસાદમાં dabhoi તાલુકાની અંદર તારીખ ચૌદ નવેમ્બરથી પાંચ ડિસેમ્બર સુધી પોર્ટલ ઓપન રાખવામાં આવેલ, જેમાં dabhoi તાલુકાના કુલ ઓગણીસ હજાર આઠસો ને સડસઠ અરજીઓ ખેડૂતો મારફતે કરવામાં આવેલ. તે પૈકી હાલમાં સત્તર હજાર છસો ને પાંચ અરજીઓનું પેમેન્ટ એટલે કે બાવન કરોડ ને આઠ લાખ રૂપિયાનું ખેડૂતોને ચૂકવણું કરવામાં આવેલ છે અને બાકીના બે હજાર બસો બાસઠ ખેડૂતોનો ચૂકવણાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ એવા ખેડૂતોનું પેમેન્ટ બાકી છે જે આધાર કાર્ડ બેંક સાથે લિંક ન હોવાના કારણે અથવા તો અધૂરા ડોક્યુમેન્ટના કારણે પેન્ડિંગ હશે. તેની પ્રોસેસ ચાલુ છે અને એ પણ કાર્યવાહી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. જે અરજીઓ બાકી રહેશે તેમાં મોટાભાગે એવું છે કે જે લોકોને અરજી કરતી વખતે આધાર કાર્ડ નંબરની જગ્યાએ જો એનરોલમેન્ટ નંબર અરજીમાં નાખેલો હશે તો સિસ્ટમ મારફતે તે આધાર બેઝ પેમેન્ટ માટે વેરિફિકેશન થતું નથી અને તે અરજી પાછી ગ્રામસેવકમાં દેખાય છે અને ગ્રામસેવક ડોક્યુમેન્ટ જે પૂરા પાડેલા હોય લાભાર્થીની તેની બેંક એકાઉન્ટ માહિતી યોગ્ય જણાય અને એપ્રુવલ આપશે, ત્યારબાદ તેનું પેમેન્ટ પૂર્ણ થશે.